એકદમ crispy farsi puri અને એની સાથે ગરમા ગરમ ચા હોય તો ખાવાની મજા પડી જાય. તો આજે હું તમારી સાથે એક નવી જ ફરસી પૂરીની રેસીપી શેર કરવાની છું, જેની અંદર ખૂબ જ બધા પડ છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. તો ફરસી પૂરી બનાવવા માટે આપણે લઈશું 1 ટીસ્પૂન કાળા મરી, લગભગ 12થી 15 નંગ જેટલા થશે. 1 ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે અને 1 ટેબલ સ્પૂન આપણે તલ લેવાના છે. તો ત્રણેય વસ્તુને આપણે અધકચરી ખાંડી લેવાની છે. તો જો બને તો આ રીતે ખલબસ્તાની અંદર જ તમે એને આ રીતે કૂટી લેજો, મિક્સર જારમાં ગ્રાઇન્ડ ના કરતા. આપણે એને અધકચરું રાખવાનું છે અને એના કારણે જ એનો ટેસ્ટ પૂરીમાં સરસ આવશે. હવે આપણે લઈશું 1 કપ મેથીની ભાજી. તો મેથીની ભાજીને મેં એકદમ ઝીણી કટ કરી લીધી છે. તો આજે આપણે મેથીવાળી ફરસી પૂરી બનાવવાના છે, એકદમ ક્રિસ્પી લેયરવાળી. તો મેં તેલ ગરમ કરવા મૂક્યું છે, 3 ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે અને એની અંદર આપણે જે કૂટીને રાખ્યા છે તલ, મરી અને જીરું એ ઉમેરી દઈશું અને તેલમાં આપણે એને સાંતળી લેવાના છે. તમારે જો અજમો નાખવો હોય આમાં તો તમે અજમો પણ નાખી શકો છો. 1 ટીસ્પૂન આપણે હિંગ લેવાની છે. હિંગ થોડી વધારે નાખવાની તો એની સુગંધ અને એનો ફ્લેવર બંને ખૂબ જ સરસ આવશે. સંતળાઈ જાય એટલે આપણે હળદર નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે. હળદર આપણે બહુ વધારે નથી નાખવાની, આવતી જતી નાખવાની છે. અને 1 કપ મેથીની ભાજી આની અંદર એડ કરી દઈશું. તમારે જો ઓછી ક્વોન્ટિટીમાં લેવી હોય તો લઈ શકાય, પણ 1 કપથી વધારે ના લેતા, નહીંતર કડવાશ આવી જશે, કારણ કે આપણી આ લીલી મેથીની ભાજી છે. તો મેથીની ભાજીને આપણે 2 મિનિટ માટે સાંતળવાની છે. ત્યાર પછી આપણે ગેસ બંધ કરી ઠંડુ થવા દઈશું. હવે મેં 2 કપ અહીંયા આગળ મેદો લીધો છે. તમે ઈચ્છો તો તમે ઘઉંનો લોટ પણ લઈ શકો, અડધો મેદો અડધો ઘઉંનો લોટ એ પ્રમાણે પણ લઈ શકાય. હવે મેથીની ભાજી જે આપણે સાંતળીને રાખી છે એની અંદર ઉમેરી દઈશું. મોણ માટેનું તેલ મેં મેથીની ભાજી સાંતળી એમાં જ લીધું હતું 3 ટેબલ સ્પૂન. તો 2 કપ લોટની સામે 3 ટેબલ સ્પૂન આપણે તેલનું મોણ લેવાનું છે. અને મેથીની ભાજી આ રીતે સાંતળીને નાખશો ને તો ખૂબ જ સરસ લાગશે અને બિલકુલ તળાતી વખતે છૂટી નહીં પડે. 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને 2 ટેબલ સ્પૂન આપણે એની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે. મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે. અને હવે આપણે લોટ બાંધી લેવાનો છે. તો થોડું થોડું પાણી નાખી આપણે ફરસી પૂરી માટે જે રીતે લોટ બાંધીએ છીએ ને એ રીતનો લોટ બાંધીશું. તો લોટ આપણે થોડો ઘટ એટલે કે કઠણ બાંધવાનો છે, ઢીલો નથી કરવાનો. અને 2 હાથ વડે આ રીતે બધા જ લોટને સરસ રીતે મોણવાળો કરી લેવાનો. આ પ્રોસેસ ખાસ અગત્યની છે. બધો લોટ સરસ મોણવાળો થયો હશે ને તો તમારી પૂરી એકદમ સરસ બનશે. મુઠ્ઠી પડતું મોણ છે.
તો હવે આપણે થોડું થોડું પાણી નાખી અને એનો લોટ બાંધી દઈશું. અને લોટ બાંધવા માટે અત્યારે મેં રૂમ ટેમ્પરેચરવાળું પાણી લીધું છે, પણ જો ઠંડીની સિઝન હોય અથવા તમે જ્યાં રહો છો ત્યાં ઠંડક છે તો થોડું તમારે હુંફાળું પાણી લેવાનું છે. ગરમ પાણી નથી લેવાનું, પણ હાથેથી આપણે અડીને ટચ કરી શકીએ એટલું ગરમ પાણી એટલે કે હુંફાળું પાણી લેવાનું છે. લોટ અત્યારે મેં બાંધી લીધો છે ને તમે જોઈ શકો છો એ ઘટ છે. તો હવે આપણે એને ઢાંકી અને રહેવા દઈશું. તો ઓછામાં ઓછી 20 મિનિટ માટે એને રેસ્ટ આપવો જરૂરી છે. બની શકે તો તમે એને 30થી 40 મિનિટ રાખજો. તો અત્યારે અડધો કલાક થઈ ગયેલો છે અને તમે લોટ ઉપર જોશો તો એકદમ ઝીણા ઝીણા વ્હાઈટ કલરના તમને દાણા દેખાશે. એનો મતલબ એ છે કે આપણો લોટ એકદમ સરસ બંધાયો છે. એને આપણે થોડો મસળી લઈશું અને ત્યાર પછી આપણે એના 4 સરખા ભાગ કરી લેવાના છે. આપણે આજે એકદમ ક્રિસ્પી અને ખૂબ જ બધા પડવાળી ફરસી પૂરી બનાવવાના છે, જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે. તો 4 સરખા આપણે ભાગ કરી લઈશું. મેં આગળ તમને જણાવ્યું એમ મેં મેદો લીધો છે, પણ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો. પણ એકલા ઘઉંના લોટની તમે બનાવશો ને તો તમને આટલું સરસ રિઝલ્ટ નહીં મળે. તો મેં 4 સરખા ભાગ કરી લીધા છે. હવે આપણે વચ્ચે જે ચોપડવાનો છે એ સાટો તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે અને ઘી આ રીતનું લેવાનું, એટલે કે પીગળેલું હોય એવું નથી લેવાનું. અને એની અંદર આપણે ચોખાનો લોટ ઉમેરીશું 2 ચમચી. બરાબર મિક્સ કરવાનું છે અને થોડી વાર માટે એને ફાટી લેવાનું છે, એટલે એનું જે ટેક્સચર છે ને થોડું ક્રીમ જેવું થઈ જશે. તો મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરવાનો છે અને આ રીતે સાટો બનાવીશું તો એના માટે આપણે ઘી લેવાનું છે. તો 2 થી 3 મિનિટમાં એને ફેટી લીધું છે અને એનું ટેક્સચર આ રીતનું ક્રીમ જેવું થઈ ગયું છે. હવે આપણે એક થાળી લઈ લઈશું અને એની ઉપર આપણે એક મોટો રોટલો વણવાનો છે અને એ આપણે થોડો પતલો વણવાનો છે. આપણે નાસ્તા માટે ફરસી પૂરી તો અવારનવાર ઘરમાં બનાવતા જ હોઈએ છીએ, પણ એની અંદર આ રીતે મેથી નથી નાખતા. તો મેથીની ભાજીવાળી આ ફરસી પૂરી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને અહીંયા મેં તીખાશ માટે મરી લીધી છે. તમને ગમે તો તમે એમાં લાલ મરચું પાવડર પણ થોડો એડ કરી શકો છો, એનાથી પૂરીનો કલર થોડો બદલાઈ જશે. તો આ રીતે એક મોટો રોટલો વણવાનો છે અને આપણે પાતળો વણવાનો છે. હવે એની ઉપર આપણે જે સાટો તૈયાર કર્યો છે ને એ લગાડી દઈશું. તો સાટો લગાડવા માટે આપણે હાથનો જ ઉપયોગ કરીશું, એનાથી એકદમ સરસ રીતે સાટો રોટલાની ઉપર ચારેય બાજુ લાગી જશે. અને સરસ રીતે લગાડવો જરૂરી છે, જેના કારણે આપણી ફરસી પૂરીની અંદર એકદમ સરસ લેયર બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે સાટો લગાડી દઈએ. પછી આપણે એક કિનારીએથી આ રીતે રોલ કરતા જવાનું છે, પણ રોલ આપણે થોડો ટાઈટ કરવાનો છે. જો એ થોડો પણ ઢીલો રહી જશે, એટલે કે ટાઈટ નહીં હોય ને એની વચ્ચે જગ્યા રહી જશે ને, તો આપણી જે પૂરી છે બરાબર નહીં થાય. તો આ રીતે એકદમ ટાઈટ રોલ તમારે વાળવાનો છે અને એવું હોય તો વચ્ચે તમારે આ રીતે એને ઉઠાવતા જવાનું અને આખી જે લાંબી પટ્ટી છે એમાં તમે બધી જ બાજુએથી આ પ્રમાણે રોલ કરશો તો તમારો એકદમ સરસ ટાઈટ રોલ બનીને તૈયાર થઈ જશે. આ પૂરી બનાવવામાં થોડી મહેનત છે, પણ એનું જે રિઝલ્ટ છે ને એ ખૂબ જ સરસ છે. તમે જો એકવાર આ રીતે બનાવી લેશો ને તો પછી કાયમ આ જ પ્રમાણે બનાવશો. તો સાઈડવાળો જે પાર્ટ છે એને કટ કરીને આપણે અલગ રાખી દઈશું. તો આ પ્રમાણે આપણે કટ કરવાનું છે અને કટ કરતી વખતે ચપ્પુ જ્યારે તમે કટ કરો ને તો બહુ પ્રેસ નહીં કરવાનું અને બે સાઈડથી આંગળી અને અંગૂઠાની મદદથી એને પકડી રાખવાનું, જેથી એના જે લેયર છે એને દબાઈ ના જાય. તો આ પ્રમાણે આપણે બધા લુવા કટ કરી લેવાના છે. પછી એને ઊભો રાખી હાથેથી આ રીતે પ્રેસ કરી લેવાનું. આ રીતની પૂરી તો આપણે બધા બનાવીએ છીએ, પણ હજુ આગળ પ્રોસેસ બાકી છે. આ પ્રમાણે એની જે પૂરી છે, જે વર્કી પૂરીના નામથી આપણે એને ઓળખીએ છીએ, તો એમાં આપણે 2 થી 3 વાર આ રીતે વણી અને verki puri તૈયાર કરીએ છીએ. પણ આમાં આપણે પતલી પૂરી વણવાની છે અને ફરીથી એની ઉપર આપણે સાટો લગાવવાનો છે. તો સાટો લગાવવા માટે આપણે જે પહેલી આંગળી છે એનો ઉપયોગ કરીશું. સરસ રીતે ચારેય સાઈડ આપણે સાટો લગાવી દેવાનો છે. પછી જે પહેલી આંગળી છે એનો ઉપયોગ નહીં કરીએ, બીજી આંગળીથી એને આ રીતે ફોલ્ડ કરવાનું છે અને એનાથી જ એને પ્રેસ કરીશું. તમે જો પહેલી આંગળીનો ઉપયોગ કરશો ને તેમાં ઘી અને ચોખાવાળો જે સાટો છે એ લાગેલો હશે અને એનાથી તમે પ્રેસ કરશો ને તો જ્યારે તળાશે ને તો પડ બધા ખુલ્લા થઈ જશે. તો આ પ્રમાણે તમારે જ્યારે પૂરી તૈયાર કરશો ને તો તમારા જે પડ છે ખુલશે ખરા, પણ પૂરી એક સાથે જોડાયેલી રહેશે, જે તમને હું આગળ બતાવીશ. તો આ રીતે મેં બધા જ પડ તૈયાર વાળીને કરી લીધા છે. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને આ પ્રમાણે એક એક પૂરીને આપણે તળવા માટે મૂકી દઈશું. આપણે આ રીતનો જે ટ્રાયંગલ શેપ કરીને પછી એને વણવાની જરૂર નથી હોતી અને એટલા માટે જ પૂરીને પતલી વણવાની હોય છે, જેથી એના 4 પડ થાય તો પણ એ સરસ રીતે તળાઈ જાય ને અંદરથી બિલકુલ જ કચાશ ના રહે અથવા તો ઠંડી થયા પછી એ નરમ ના થઈ જાય. તો એક વારમાં જેટલી કડાઈમાં પૂરી આવે એટલી આપણે તળવા માટે મૂકીશું. તળવા મૂકીએ એટલે તરત જ આપણે એને નથી પલટાવવાની, થોડી વાર માટે આપણે એને ફ્રાય થવા દઈશું. તરત તમે જેને પલટાવવા જશો તો એ તૂટી જશે. તો આ પ્રમાણે એની જાતે જે તેલમાં ઉપર આવશે. હવે તમે જોઈ શકો છો કે એના જે પડ છે ને ખુલ્યા છે ખરા, પણ આખી પૂરી ખુલી નથી ગઈ. એનું કારણ એ છે કે તમે સાટાવાળી જે આંગળી છે ને એનાથી બંધ નથી કર્યું. જો તમે એનાથી જ બંધ કરો ને તો ઘણીવાર સાટો લાગવાના કારણે આખી પૂરી ખુલી જતી હોય છે. તો આમાં તમારી જે પૂરી છે એ સરસ ત્રિકોણ શેપમાં જ રહેશે, પણ અંદરથી એના પડ આ રીતે તમને ખુલેલા દેખાશે. તો અને તળવામાં એને લગભગ આપણને 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે આપણે એને 4 પડમાં વાળી છે ને તો અંદર સુધી સરસ તળાવી જોઈએ. તો તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખી પૂરીને તળવા માટે નાખવાની. એ આ રીતે ઉપર આવી જાય પછી ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની અને ત્યાર પછી એને આ રીતનું એકદમ સરસ ગોલ્ડન કલર આવે ને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાની છે. તો બસ તેલનું ટેમ્પરેચર છે એ તમારે મેન્ટેન કરવાનું છે. પૂરી જ્યારે નાખો ત્યારે થોડું ગરમ હોવું જોઈએ, એટલે કે મીડિયમ અને હાઈની વચ્ચે, અને થોડી તળાઈ જાય પછી આપણે એકદમ સ્લો કરી દેવાનું છે અને સ્લો ફ્લેમ પર આપણે એને તળવાની છે. તો તમે જોઈ શકો છો કે એના પડ ખુલ્લા પડી ગયા છે.
છતાં પૂરી જોડાયેલી છે અને અંદર સુધી એ સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે બધી જ પૂરી મેં તૈયાર કરી લીધી છે. તમને અવાજ પરથી પણ ખ્યાલ આવી ગયો હશે કે કેટલી સરસ ક્રિસ્પી એ બનીને તૈયાર થઈ છે. એક પૂરી તમને તોડીને બતાવું તો તમને અવાજ પરથી ખબર પડશે કે કેટલી સરસ બની છે. આ પૂરીને તમે બહાર એક મહિના માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ફરસી પૂરીની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.